હવે તો હું આ ઘરના કામ કરી કરીને કંટાળી ગઈ છું.
એટલે પણ હવે હું છું?
એ આ કપડા હવે તો મારાથી નથી ધોવાતા, હાથ દુખે છે મને.
એટલે હા બાપા, હું સમજુ હું બધું બરોબર. મને એવું થાય છે કે હવે બીજા લગ્ન કરી લઉં હે, અને બે બૈરા ભેગા થાય ને તો હરખું કામ થાય હે. એક વાસણ ધોવે ને એક કપડા ધોવે હે, પછી કઈ ઉપાધિ નહીં ને.
હું તમને બીજા લગ્ન કરવાનું કહું છું?
તો હું કે છો?
એ વોશિંગ મશીન લાવવાનું કહું છું.
વોશિંગ મશીન લાવવાનું છે ને?
લગ્ન કરવા છે બીજા લગ્ન કરવા.
તારો શોખ કરવો પડે ને યાર, તું આમ નામ કરી પછી થોડું હાલે હે? બધા સપના તોડી નાખ્યા.
આજ તો ફેસલો થઈ જ જાય. હા, સાચે સાચું બોલો.
Oh man, a four.
આ કેવું ભંગાર ટીવી લાવ્યા છો, હાલતા હાલતા ચોટી જાય છે.
એટલે હવે ઈ ટીવી હે તારો ડિલિવરી. અને જો મિત્રો એના એડ્રેસ ની વાત કરવામાં આવે તો શ્રીનાથજી બાવાની હવેલી.
આ બધું મૂકો અને નવરાત્રી આવે છે તો મને કઈ ગિફ્ટ તો આપો.
એટલે હવે તે તો હે ને ઉપાડા લીધા છે. હા, બાકી ડમ્પર બદલીને મર્સિડીઝ લાવતા વાર નહીં લાગે.
આ બધું મૂકો અને નવરાત્રી આવે છે તો મને કઈ ગિફ્ટ તો આપો. આવી ગયા એમ ને?
આ તો આવડો મોટો દેખાતો નથી, આ તો તારી હાટુ ખુશ ખબર લાયો.
શું ખુશ ખબર?
કાંઈ લેવું નથી હો, નીચું આવતી નવરાત્રી હે ને.
આવી ગયા એમ ને?
આ તો આવડો મોટો દેખાતો નથી, આ તો તારી હાટુ ખુશ ખબર લાયો.
શું ખુશ ખબર લાવ્યા?
આ નવરાત્રીમાં હે ને તને નવ ચોલી લઈ દઉં
લે, નવ ચોલી લાવી દેશો?
અને હારવાર હે ને તને એક્ટિવા લઈ દઉં.
ઓહો, એક્ટિવા લાવી દેશો?
હા, અને દિવાળી આવવા દે, આમ તો તને થાર લઈ દઉં, થાર.
ઓહો, એક હારે આટલી બધી ખુશી? અરે બાપા, હું તો મરી જાય.
લે, ખુશીના કારણે તું મરી જા, હું તો વાંઢો થઈ જાઉં ને, બધું કેન્સલ. હા, ખોટા ખર્ચા કરવા તને પાછું કઈક એટક બેટક આવી જાય, મારે ઉપાધિ રહે ને. એટલે આ નવરાત્રી આપડે કાંઈ લેવું નથી હો, નીચું આવતી.
હું પણ આખો દી નકરા ફોનમાં ને ફોનમાં પડ્યા રહ્યો છો. આ બાજુવાળીને જોવો, એને એના ઘરવાળાની બધી આદતો બદલી નાખી.
હા, તો આખી જિંદગી તું આ બાજુ વાળાની કેમ વિચાર કરાય હો? ક્યારેક આ બાજુ વાળાનો તો જો.
હું જોઉં ઈ બાજુવાળાનું?
એ બાજુ વાળા આદતો નહીં, કચકચ કરતું તું ને તે બૈરું જ બદલી નાખ્યું. હા,
હાલો, જોવો જોવો, આપણે જો.
ના ના, આ બાજુ વાળાનો વધાર કરવાનો.
ના ના, જો જો, આપણે કોઈનો વધારે નથી કરવો.
હા.
જો જો.
અત્યારે તો કોઈ ઉપર વિશ્વાસ કર્યા જેવું નથી.
એટલે પણ હું થયું?
એ માર ભાઈ ઓલો છોકરીને પ્રેમ નતો કરતો, ઈ છોડીને અમે કાલ જોવા ગયા.
હા, લે, ઈ તો સારું કહેવાય ને.
હું હારું કેવાય, જેવી છોડીની વાત કરીને તા તો અમને ધોકે ને ધોકે માર્યા.
અરે રે બાપ રે, હતો કોણ? એનો બાપો હતો કે એના ભાઈ? મને નામ દે, આમ તો ટાટિયા તોડી નાખું.
હવે એનો બાપાય નતો ને એના ભયુય નતા, એનો ધણી હતો ને એના બે છોકરા હતા.
કેવો પાક્યો હો તમે, કઈ ખબર નથી પડતી. દીકરી આમ ઘર ભેગી નહીં થા, આવતી નહીં કોઈ દી મારા ઘરે. આ કોકના.
ગોળ ધાણા ખાવ.
અરે વાહ, કઈ ખુશીમાં?
મારો ભાઈ નવું જેસીબી લાયો.
અરે વાહ, મારા હાળાની તરક્કી થઈ હે. મને ડમ્ફર ભટકાડ્યું ને ઈ જેસીબી લાયો હે ને. અને આપણે ઓલું ગટરનું કામ બાકી રહ્યું ને, તારા ભાઈ પાસે જ કરાવવું.
એમાં એવું છે, જેસીબી લાવતો હતો ને તે રસ્તામાં હુંપડું ભાંગી ગયું.
અરે અરે, આ તો ભારે કઠણાઈ બેઠી હે. ક્યાંથી લાયા?
એ મેળામાંથી.
ઉપર આમ ખાઈને મને નીકળ હાલ.
લો લો.
અરે નથી ખાવા ગોવા ધાણા. આખા મૂડની ઈ કરી નાખી આડી અવળી. હવે કરવું આ બૈરાનું.